Navsari જિલ્લાના ખેડૂતો લીલા મરચાની ખેતી તરફ વળ્યા છે. ખેરગામ એપીએમસીમાં રોજના 60 ટનથી વધુ મરચા ઠલવાય છે, જ્યારે રૂમલા અને ડોલવણ મળી રોજના 200 ટનથી વધુ મરચા મુંબઈની બજારમાં પહોંચે છે અને ત્યાંથી વિદેશમાં એક્સપોર્ટ થાય છે. મરચામાં સારો ભાવ મળતા વેપારીઓ અને તેની સાથે ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી. હાલ મરચામાં પ્રતિમણ 800થી 1100 રૂપિયાનો ભાવ મળી રહ્યો છે. ગયા વર્ષે આ ભાવ 2000 સુધી પહોંચ્યો હતો.
ભાવમાં ઓછો ભાવ છે. અમને 1000ની નીચે ભાવ મળે તો કંઈ પોસાય નહીં આમાં.
કેટલી મહેનત થાય છે?
મહેનત અમારી ઘણી થાય છે અમારી.
मिर्ची बारडोली, आवाडांग, बघई, नवसारी, खेरगाम, धर्मपुर, वलसाड़, पारडी, इधर से इतना दूर से मिर्ची आती है। अभी फिलहाल 700 से लेकर 900 तक की मिर्ची का भाव चल रहा है।
आगे क्या परिस्थिति रहेगी?
बढ़िया रहेगा। अभी बारिश बंद हुआ है तो देखते हैं, थोड़ा अच्छा क्वालिटी हो जाएगा।
સૌથી વધુ મરચાં અમારી ખેરગામ માર્કેટમાં આવે છે અને અહીંના વેપારીઓ સારું એવું મરચાંનો નિકાસ પણ કરે છે અને ખેડૂતોને ભાવ પણ સારા મળે છે મરચાં માટે અને એને બહાર પણ માલ મોકલાવે છે.